જુગારમાં તો ગાભાજી શકુનીના બાપ છે.
તો હું રણછોડ છું, રણછોડ.
ઓહો ગાભાજી, કઈ બાજુ ઉપડ્યા?
આ સુભદ્રા લટાર મારવા નીકળ્યો તો ખેતર બાજુ.
ખેતર બાજુ?
હા,
આ બાજુ ખેતર તમારું?
એટલે આમ ફરીનો આમ આવવાનો હતો.
અચ્છા અચ્છા, એટલે થોડું ખેડાય વધારે એટલે ને.
હા, થોડું વોકિંગ થઈ જાય.
અરે આવો આવો, બેહો બેહો, આવો. અરે આવો આવો યાર, બેહો. હા, ખેતર તમારું આ બાજુ, લટાર મારવા તમે આ બાજુ જાઓ, કેવું પડો ગાભાજી?
તમે આ થોડું મેં કીધું રગલાને જોતો જઉં ને પછી એથી આગળ જઉં.
બેહો બેહો. હા, સવારથી હું જોઉં છું કે એક પછી એક પછી એક બધા આ બાજુ જતા હોય છે. સવારે રગલાન જોયો, પછી લાખાન જોયો, પેલા ભોળામાં દોડતા દોડતા જતા હતા. તે છે કશું આ બાજુ?
ના સુરભા, હવે એ બાજુ તો એવું કશું નહીં. આ તો એ બધા આમ ખેતર એમના એમના ખેતરો જતા હોય અને મને એમ થયું કે લાય તાને કોક મળે તો આમ લટાર મારીને આમ ફરીને જાઉં, એટલે હું આમ હેડ્યો હતો.
હા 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 હા. હમ હમ.
પણ તમે ચમ આજ ઘેર છો?
બસ આ હું જરા બેહ્યો હતો બસ.
આમ આ શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, આ તહેવારો આવી ગયા છે,
હા, આવું satam atham આવશે એટલે એની તૈયારી તો કરવી પડશે ને ગાભાજી.
આ તહેવારની મજા તો લેવી પડે ને યાર. અને એમાં આ satam atham, અને આ આઠમમાં તો બહુ મજા આવશે સુરભા, બહુ.
શેની મજા? જુગાર રમવાની?
એટલે એ જુગાર ના કહેવાય યાર. અને આ આઠમના દાડા તો રમવું પડે.
આ આઠમમાં જુગાર રમવું જ પડે એવું કોણે કીધું?
અને એવું તો કોઈએ નહીં કીધું, પણ આ આઠમના દાડા છે ને વર્ષોથી ચાલતું આવ્યું છે એટલે રમવું પડે.
બધા વર્ષોથી જુગાર રમે એટલે આપણે રમવું પડે.
અરે રમવું તો પડે સુરભા.
ના રમીએ તો શું થાય? શરીરમાં કીડીઓ કરડે?
અલ્યા સુરભા, એવું કશું નહીં. આ તહેવાર છે અને તહેવારના દાડે રમવાની પરંપરા છે, એટલે રમવું તો પડે.
પરંપરા, આવી પરંપરા? બધા તહેવારો તમારા જેવા લોકો બગાડી મૂકે છે. આઠમમાં જુગાર રમવાનું, દિવાળીમાં દારૂ પીવાનો, બસ બધા તહેવારોમાં આવું જ કરવાનું.
આવી પરંપરા તો તમારા જેવા લોકોએ બગાડી દીધી છે. તમારું જોઈને આજકાલના છોકરાઓ શીખશે, પછી એ છોકરા રમશે, કોક હારશે, કોક જીતશે. વધારે હારશે એ મરશે અને એનું દુઃખ એના ઘરવાળા આખી જિંદગી ભોગવશે.
કેમ છો સુરભા?
હા લાલિયા, બસ.
અરે ગાભાજી, ચલો, આવું નહીં?
જા ભાઈ, મૂડ નહીં આજે.
અરે લે હેડો ગાભાજી, તમારી વગર મજા નહીં આવે.
તું એ લાલિયા જુગાર રમવા હેડ્યો?
ના ના સુરભા, આપણે કોઈ દિવસ જુગાર રમીએ? આપણે તો જવાનું, જોવાનું, ખાલી ટાઈમ પાસ અને આટા ફેરા મારવાના. લે હેડો ગાભાજી, મજા આવશે. હા.
ખાલી જોવાનું, ટાઈમ પાસ. આ લાખાનું જોઈને લાલિયો શીખશે, લાલિયાનું જોઈને કોઈક બીજું શીખશે, બીજા ઉપરથી કોઈક ત્રીજું શીખશે. ઓમના ઓમ પરંપરા ચાલતી જ રહેવાની. ખબર નહીં ક્યાં જઈને અટકશે આ પરંપરા.
કેમ છો સુરભા?
હા રણછોડભાઈ, કઈ બાજુ?
બસ એ ગાભાજી, તમે કેમ આ બેઠા છો? લો હેડો.
ના યાર, તમે જાઓ.
અરે હેડો હેડો, મજા આવશે.
ના યાર, આજે મૂડ નહીં, તમે જાઓ.
એટલે ગાભાજી હેડો ને, હેડો હેડો ફટોફટ, મજા આવશે.
ના, તમે જાઓ યાર, તમે જાઓ.
અલા શું ગાભાજી તમે જાઓ, લ્યો હેડો ને યાર, મજા આવશે કહું છું તો.
અરે યાર, ના પાડી નહીં આવું, તમે જાઓ ને યાર, ખાલી ખોટું. જાઓ જાઓ તમે હવે યાર. લહડો સુભા, હું એ જઉં તાર આ ખેતરે જરા લટાર મારતો આવું.
જતા હો તારે.
હા, જોવું તો પડશે ને ખેતરમાં શું છે પાછું.
ગાભાજી,
હા.
ખેતર તો આ બાજુ છે તમારું.
અરે હા.
પરંપરા, જુગાર રમવાની પરંપરા.
ચાલો ભાઈ, બાદશાહના ચોકો મૂકો. બાર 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 અંદર મૂકો અને અંદર મૂકો.
આપણે અંદર
હા, બહાર છે તમારે? હા, ચાલો, બાય બાય. એ આ બાર, અંદર, આ અંદર, આ અંદર. એ ભાઈ, રેવા દો, રેવા દો. ઉપર વાળા લઈ લ્યો, ઉપર બહાર વાળા લઈ લ્યો. હાલો હાલો, લઈ લ્યો. હા, અંદર વાળા કોણ છે? હા, આપો આપો અમને. હા હા, ડબલ ચૂકો, ડબલ ચૂકો, ડબલ ચૂકો, ડબલ ચૂકો. હવે ફરી અંદર બહાર, ફરી અંદર બહાર.
કેમ રણછોડભાઈ, આ વખતે તમે બહુ વહેલા ઊભા થઈ ગયા?
હા.
અલા લાલિયા, હજુ તો હું બેઠો છું જ કઈ. અને તને ખબર છે ને, રણછોડભાઈ બે હે એટલે ભલ ભલાને રણ છોડાઈ દે, ભલ ભલા ઊભા થઈ જાય.
અંદર વાળા કોણ છે?
હા, એ વાત સાચી હો. ગયા વર્ષે જોયું મેં, ભલ ભલાને રણ છોડાઈ દીધું.
ડબલ ચૂકો, ડબલ ચૂકો.
અલા ગાભાજી આયા.
અલા કા તમે તો ના ના કેતા હતા, મૂડ નહીં, ઓમ નહીં, તઈ તો મને કે થતો રે, આવું કેવું? હવે મૂડ આવી ગયો?
મને એવું કહેતા હતા, જા જા જા, નથી આવું.
અલ્યા તમે બે સમજતા નહીં. હું બેઠો તો સુરભા પાય, અને આ સુરભાએ હવામાં મારો મૂડ બગાડી નાખ્યો. અને જો તમને બેન કહી દઉં, સુરભા મારા બાજુ બેઠા હોય એટલે આપણે દુકાનની કોઈ વાત કરવાની નહીં, સમજ્યા? અને હા, શું કહેતો હતો તું? રણ છોડાઈ દીધું એમ ને?
હા.
અલ્યા એ તો હવે એક વાર હોય, હે, સો દાડા હાહુ ના તો એક દાડો વહુનો આવે. આજે જો તું આ ગાભાજી ભલભલો ગાભો ના કાઢી નાખી કે છે હો.
તમને ખબર છે ને ગઈ વખતે શું થઈ હતી? તે તો ગાભાજી વેલું મોટું કરીને ફરતા હતા આખા ગામમાં. આ રણછોડે ભલ ભલાને રણ છોડાયેલા.
સાચી વાત છે.
હવે તું શું સાચી વાત સાચી વાત કરે છે? આ ગાભાજી ભલ ભલોનો ગાભો કાઢી નાખી. હે, ગાભાજી કોઈ પાસે ના પાડી શકે લ્યા.
હવે તમે આવો રમવા એટલે ખબર પડે કોના ગાભા નીકળે છે.
અલ્યા રણછોડ શું વાત કરે છે લાલ્યા? સમજાય સમજાય, આ રણછોડ ને સમજાય કે આ જુગારમાં તો ગાભાજી શકુની ના બાપ છે. સમજાય એવું?
અલા લાલિયા, સમજાઈ દે, એ શકુની ના બાપ છે ને તો હું રણછોડ છું, રણછોડ. ગયા વખતે બધાને ભલ ભલાને મેદાન છોડાયેલું, યાદ છે ને?
સાચી વાત છે.
અલ્યા ગઈ વખતની વાત તો ગઈ, રાત ગઈ બાત ગઈ. હવે આ વખતે જો આઈ જા મેદાનમાં એટલે ખબર પડે કોણ છે શકુની નો બાપ અને કોણ છે રણછોડ.
સાચી વાત છે.
જોઈ લઈ, જોઈ લઈ, હેડો આવો મેદાનમાં.
લાલા મેદાનમાં.
આ અંદર. એ ભાઈ, રેવા.
ભાઈ, દા પડો, દા પડો.
આ અંદર મૂકશો કે બહાર?
મૂકો ભાઈ, મૂકો.
અંદર.
હા તો મૂકો, હેડો.
ફટાફટ મૂકો.
હેડો હેડો, મૂકો મૂકો.
એટલે આપડે
અરે ગાભાજી, પણ એક હામટા 500 ધીરે ધીરે રમવું તું ને, છૂટા પૈસા લાવીને તો બે ચાર રમત રમત તમારે.
અલ્યા ગાભાજી ના ધીમે ધીમે ના ફાવે, આપડે તો એક ઝાટકે ડબલ દાવ નાખ દાવ નાખ જલ્દી દાવ નાખ.
હા તો હા જોઈ લઈએ. હાલો હાલો. અને આ બહાર, આ અંદર, આ બહાર, બહાર. એ બહાર વાળા ચૂકો, અંદર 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 બહાર વાળા. હા લે, આ જવા બધાને આવી ગયા છે પૈસા.
તમારે અંદર છે તમારા.
હા ચલો, આ બહાર.
આ ખેલ નીચે આવશે.
ના આ ઉપર અને આ નીચે. લે લે, પૈસા લે. અને આ આપી દે.
જોયો, આ ગાભાજી બોલે ને એ જ થાય. અલ્યા આ રમતમાં તો ભલ ભલો નો ગાભો કાઢી નાખ્યો, ગાભો.
વાહ ગાભાજી વાહ, આ વખતે તો ધલ્લો પડી ગયો, મોની ગયો બાકી. હા, કેવું પડે.
અલ્યા લાલ્યા, આ ગાભાજી છે ગાભાજી, ભલ ભલો નો ગાભો કાઢી નાખે. હે, અને મેં તને નતું કીધું જુગારમાં તો આપણે શકુની ના બાપ છીએ. અને આ આખી હું રણછોડ, હે રણછોડ.
રણછોડભાઈ, પાણી બાણી લાવું?
અરે તું જા અહીંથી જા, પોણી બોણી વાળી પાછી.
અલ્યા રણછોડ, પાછા કે આપણે કોણ? રણછોડ. ગાભાજી
પાંચ.
5 લાખ પ્લસ માં છે આ વખતે.
તે હે રણછોડભાઈ, કેટલા હાર્યા?
જાણે તું અહીંથી કેટલા કેટલા કરતી પાછી. ક્યાં રહ્યો? મારા હારો છું.
અલ્યા લાલ્યા, આ ગઈ વખત તો છે ને આ બગા હું ખાધા પતા હું હાથમાં આવી ગયું એટલે ગળ્યા ગળ્યા થઈ ગયા તા. પાછા કે આપણે આમ મૂસો આમ અધ્ધર કરી આપણે કે રણછોડ રણછોડ. હવે મૂસો એને થઈ હતી અને દાંતું એને શું થઈ ગયું, કોઈને મોઢું બતાવવાના લાયક નહીં રહ્યા.
ગાભાજી,
હા રણછોડજી
આ વખતે તો તમારું નસીબ સારું હતું અને અમારું નસીબ નબળું તે તમે જીત્યા. આવતી સાલ જોજો, દર વખતે કઈ બધાના નસીબ હરખા નહીં હોતા ભાઈ.
ભાઈ,
આવતી સાલ બતાવીશ તમને.
અલ્યા ભાઈ, આ આવતી સાલની વાત આવતી સાલ કને જોઈ આવતી સાલ, આ સાલનું જુઓ, આ સાલનું, અને જુઓ તમારા નસીબ આગળ પોદરો.
ગાભાજી, આવતી સાલ જો હું ના બતાવું ને તો મારું નામ એ રણછોડ નહીં.
હા, રણછોડો રણછોડો રણછોડ. હેડ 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 હેડ. રણછોડ રણછોડી નાઈ ગયા.
રણછોડભાઈ, શું થયું રણછોડભાઈ? કેમ આમ એકલા એકલા આવીને બેહી ગયા છો? સાંભળ્યું છે કે જુગારમાં આ વખત તમે હારી ગયા છો. ગામમાં તમારી જ વાતો ચાલે છે કે રણછોડભાઈ આ વખત જુગારમાં ખૂબ હારી ગયા. પણ શું કોમ તમે બધા જુગાર રમતા હશો? હા, આ જુગાર ના રમીએ તો ના ચાલે? જરૂર છે કે આઠમમાં જુગાર રમવો જ પડે? હા, પણ ના, પરંપરા પરંપરા. એટલે આ જુગાર રમવાની તો પરંપરા હોય. હા, અરે આઠમમાં તો હરો ફરો, મજા કરો.
સુભા, ઓ સુભા, ચમ છો? એ સુભા, ચમ આ સુભા આમ કોઈ બોલતા નહીં?
ખબર છે ગાભાજી, તમે ખૂબ જીત્યા છો આ જુગારમાં.
<laughs> સુભા, આ ગાભા જાય છે ગાભાજી, આ ભલભલોનો ગાભો કાઢી નાખે અને ગાભાજીને કોઈ હરાઈ જ ના શકે, સમજ્યા તે?
ગઈ આઠમમાં તો મોઢું હંતાડીને ફરતા હતા તમે.
ગઈ એ તો ગઈ, આજની વાત કરો ને, રાત ગઈ બાત ગઈ. આજે તો આપણે બંકા જીતી ગયા ને સુભા. 5 લાખ પ્લસ માં છે બંકા. અને હા સુભા, આ જીતેલા પૈસાથી નવી આવક ઊભી કરે ને એનું નામ બુદ્ધિશાળી કહેવાય, સમજ્યા?
હમ.
અને હવે એવું વિચારીએ છીએ આપણે, એક રિક્ષા લાવી દઈએ, તે રિક્ષા ફેરવા દેવાની અને રોજ 500 રૂપિયા લઈ લેવાના. હું કેવું થાય છે તમારું?
તમારા પૈસા છે, તમે જીત્યા છો, હવે તમે જેમ કરો એમ.
એ વાત ખરી, આ રોજની આવક થઈ જાય, આ ખર્ચી નીકળી જાય. એટલે એક રિક્ષા લાવી દઈએ.